સુરત એસઓજી દ્વારા આંતરરાષ્ટ્રીય ચાઇનીઝ ગેંગના સંપર્કમાં રહેલી અને સાયબર ફ્રોડ આચરતી ગેંગને સુરતના ડિંડોલી વિસ્તારમાંથી ઝડપી પાડ્યા છે. સુરત એસઓજીની ટીમ દ્વારા ડિંડોલીના મંગલ પાર્ક સોસાયટી નજીક આવેલ ગ્રીન વેલી શોપિંગ કોમ્પ્લેક્સની એક ઓફિસમાં છાપો મારવામાં આવ્યો હતો. શ્રી કૃષ્ણ પેકર્સ અને મૂવર્સ નામની ઓફિસમાં છાપો મારવામાં આવ્યો હતો, જ્યાંથી પ્રતિક પ્રફુલ ગોરધનભાઈ વસાવા, દીપક ઉમાદત્ત વેદનાથ પાંડે, રૂપેશ દિગંબર દેવીદાસ સડંગે અને ભૂષણ પ્રવીણ પ્રતાપ પાટીલને ઝડપી પાડવામાં આવ્યા હતા. જે આરોપીને પૂછપરછમાં લિંબાયત વિસ્તારના સલીમ ઉર્ફે સમીર આરટીઓ અબ્બાસ અલી મિયા સૈયદનું નામ ખુલ્યું હતું, જે આરોપીને પણ એસઓજીની ટીમ દ્વારા લિંબાયત વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. સુરત એસઓજી દ્વારા સ્થળ પરથી સાત મોબાઈલ, બે કોમ્પ્યુટર, નવ અલગ અલગ બેંકની ચેકબુક, ચાર પાસબુક, સાત અલગ અલગ બેંકના એટીએમ અને ડેબિટ કાર્ડ, પાંચ સિમ કાર્ડ કબજે કરવામાં આવ્યા હતા. ઉપરાંત અલગ અલગ ફર્મના નામના સ્ટેમ્પ અને આઠ જેટલા સિક્કા મળી આવ્યા હતા. જ્યારે PAN card, Aadhaar card, bank account opening form, partnership deed, ભાડા કરારના ડોક્યુમેન્ટ સહિત રોકડા રૂપિયા સાત હજાર પાંચસોની મત્તા જપ્ત કરવામાં આવી હતી. આ સાથે એક હોન્ડા સિટી કાર મળી દસ પોઈન્ટ ઓગણીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી આરોપીઓને અટકાયત કરી આખરી ઢબે પૂછપરછ હાથ ધરવામાં આવી હતી.
એસઓજીને એક માહિતી મળી હતી કે ડિંડોલી વિસ્તારમાં અમુક લોકો ક્રિષ્ના પેકર્સ એન્ડ મૂવર્સ એવી એક કંપનીના નામે બહારથી લોકોના બેંક એકાઉન્ટ ભાડે રાખે છે અને કંઈક સાયબર ફ્રોડ કરી રહ્યા હોય એવી આશંકા છે. તો એસઓજીએ રેડ કરતા ત્યાંથી અમને ચાર આરોપીઓ મળી આવ્યા છે. એમનું એકનું નામ છે પ્રતિક વસાવા, બીજો છે દીપક પાંડે, ત્રીજો છે રૂપે રૂપેશ હાડંગે અને ચોથો છે ભૂષણ પાટીલ. આ લોકો જે છે એ ત્યાં મળી આવ્યા છે. એમની પૂછપરછમાં એવો ખ્યાલ આવ્યો છે કે આ લોકો આખું એક એવી રીતે નેટવર્ક ચલાવતા હતા કે એક દુબઈમાં એક બિગ બ્રો આ લોકોએ નામ સેવ કરી રાખ્યું છે કે એની પાસેથી જે લોકો આ બહારથી જે એકાઉન્ટો મેળવતા હતા, સુરત ગ્રામ્ય અને આજુબાજુના વિસ્તારના જે લોકોના એકાઉન્ટ વીસથી પચીસ હજાર રૂપિયા આપી અને એને ભાડે રાખતા હતા, અને ત્યારબાદ બિગ બ્રોને જે છે એની પાસેથી એક એપીકે ફાઇલ ત્યાંથી એ મોકલતો અને આ તમામ એકાઉન્ટની વિગતો છે એની અંદર ભરવામાં આવતી હતી અને ત્યારબાદ બિગ બ્રો જ આ તમામ એકાઉન્ટ છે ઓપરેટ કરતો હતો ત્યાંથી બેઠા બેઠા. એટલે જે પણ પૈસા એ સાયબર ફ્રોડના હોય, ગેમિંગના હોય કે અન્ય ચાઇનીઝ ગેંગના હોય, એ હજી તપાસનો વિષય છે, પરંતુ એ તમામ પૈસા આ બિગ બ્રો છે એ પ્રતિકના એકાઉન્ટમાં નાખતો હતો. પ્રતિક એને અલગ અલગ રીતે કેશથી ઉપાડતો હતો અને ત્યારબાદ એક સલીમ ઉર્ફે સમીર આરટીઓ સૈયદ નામનો વ્યક્તિ છે કે જે ફૈઝાન એપાર્ટમેન્ટ લિંબાયતમાં રહે છે, એની પાસેથી યુએસડીટી ખરીદતો હતો પોતાના વોલેટમાં અને પાછો આ પ્રતિક એને બિગ બ્રોને એ વોલેટમાં પાછા યુએસડીટી કન્વર્ટ કરીને મોકલતો હતો. તો આ રીતનું આખું હવાલાનું જે એક નેટવર્ક છે એ ચાલતું હતું. એમાં ત્રણ ચાર પ્રકારે પ્રવૃત્તિ કરવામાં આવતી હતી કે ખાતા ભાડે લેવામાં આવતા હતા, ખાતાનો એક્સેસ છે એપીકે ફાઇલ દ્વારા બિગ બ્રોને આપવામાં આવતો હતો અને એ ત્યાંથી પૈસા અહીંયા મોકલતો હતો. અહીંથી પૈસા કેશથી ઉપડતા હતા, કેશથી ઉપડ્યા બાદ પાછા યુએસડીટીમાં કન્વર્ટ થતા હતા અને કન્વર્ટ થયા પછી પાછા એ દુબઈમાં પાછા ચાલ્યા જતા. તો આખા નેટવર્કની અંદર આ ચાર મુખ્ય આરોપીઓ જે છે એ પકડાયા છે. તે ઉપરાંત જે બિગ બ્રો છે ગણેશ ઉર્ફે બિરાડે, રાજુ શ્રીવાસ્તવ, ચંદન ઉપાધ્યાય, શૈલેષ પાંડે, શરદ રવિન્દ્ર પવાર અને પ્રદીપ કુમાર વિશ્વકર્મા અને મનોજ પાટીલ જેવા વ્યક્તિઓ જે છે એ આઠ વ્યક્તિઓ આની અંદર આ ખાતા ભાડે રાખવાનું જે કામકાજ કરતા હતા અને એ લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે.